ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાના નિવેદન બાદ અર્જુન મોઢવાડિયાએ મીડિયાને કહ્યું કે gujarat આર્થિક રીતે સદ્ધર સક્ષમ હોવા છતાં સરકાર દેવું કરીને ઘી પીવે છે. સરકારના સુડતાલીસ ટકા પૈસા તો કર્મચારીઓના પગાર અને અન્યના ચૂકવવામાં જાય છે. દર વર્ષે પંદર હજાર કરોડની વીજળી મોંઘા ભાવે ખરીદી ગ્રાહકોને આપીએ છીએ. કેટલાય પાવર સ્ટેશન બંધ છે, જે સરકારની નિષ્ફળતા છે.
gujarat આર્થિક રીતે સક્ષમ અને સદ્ધર હોવા છતાં પણ રાજ્ય સરકાર કરજ કરીને ઘી પીવે છે ને એટલા માટે જ અત્યારે જે આપણે બજેટ આવ્યું છે એ બજેટની અંદર લગભગ જે કરજ છે આપણું એ ચાર લાખ અને સત્તર હજાર કરોડ જેટલું થાય છે. એટલે આટલું ઊંચું કરજ હોવાને કારણે આ સરકારના લગભગ સુડતાલીસ ટકા જેટલા પૈસા તો એમના પગાર ચૂકવવામાં, પેન્શન ચૂકવવામાં અને વ્યાજ ચૂકવવામાં જાય છે અને બાકીના પચીસ હજાર કરોડ રૂપિયા જેટલો દર વર્ષે એનો હપ્તો ભરવો પડે છે. આવી સ્થિતિને કારણે આપણે ત્યાં છેલ્લા બે વર્ષની અંદર એક પણ મેગાવોટનો જે આપણે આ રાજ્ય સરકાર હસ્તકના પાવર સ્ટેશનો છે એમાં વધારો કરવામાં આવ્યો નથી. એટલું જ નહીં, ત્રીસ વર્ષની અંદર આ જે ઇન્સ્ટોલ કેપેસિટી હતી રાજ્ય સરકાર હસ્તકના વીજ મથકોમાં આઠ હજાર પાંચસો ને મેગાવોટ છે, એમાંથી માત્ર ત્રીસ વર્ષની અંદર પાંચસો મેગાવોટનો વધારો કરી શક્યા છે.